સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 1, પાના નંબર 306 પરનો પ્રસંગ છે. પ્રભુ શ્રી ગોપાલલાલની બાલ તથા પૌગડ લીલાનું વર્ણન. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. બ્રહ્માદિક ખોજત ફિરે શેષ ન પામે પાર, નારદ શરદ સુર નર શિવકુ અગમ અપાર. ચરણ કમલ વાંછે સદા ધરે અહોનિશ ધ્યાન, નિશદિન ખોજત હિરદે સો પામે નહીં નિજ દાન. ઉનકી લીલા અનંત હે અનંત રત વિસ્તાર, અનંત રાસ રસિક રસ રઘુનંદન પતિ કુમાર. કુંવર ચાર રઘુવીર કે મોહી મન રસિક ગોપાલ, ઉનકે રસ જશ કહે ન કો કૃપા કરો પ્રતિપાલ. નિજ જન ચરણે હું નમું પ્રણામ કરું શતવાર, ગુણ ગાઉ શ્રી ગોપાલ કે તુમ મંછા પૂરન હાર. પૂરન મેં પૂરન સદા મેરે જીવન પ્રાણ, કરો કૃપા મોયે દિન પર તુમ હો દયા નિધાન. પ્રથમ શ્રી વલ્લભ વંશ મેં દેહ ધરી દ્વિજ રૂપ, શ્રી વિઠ્ઠલ સુત રઘુપતિ ભુવન શ્રી ગોકુલ કે ભૂપ. શ્રી જાનકી સદન સુહામણું જહાં પ્રગટે વ્રજ કે ભૂપ. સુફલ ફલી સુખ સંપદા એહ લીલા કવિત લલિત સ્વરૂપ. નિજ જન હિત ઈચ્છા ભઈ અવની કિયો પ્રવેશ, પૂરન મેં પૂરન પ્રગટ વાકો નામ શ્રી ગોપાલ વિશેષ. શ્રી રઘુપતિએ જશ કહ્યો ભજ શ્રી વિઠ્ઠલ ચરણ સરોજ. પ્રસન્ન ભયે બર તબ દિયો કહે સુત હોઉ રૂપ મનોજ. તબ કુંવારા રઘુપતિ કિયે ભયો ભાગ્ય સબ મોયે. મહાવાયક એહ ફલેંગે મેરે આનંદ ઉમંગ્યો સોયે. પાંચા બાબા કહી રહ્યા છે કે જો કશળદાસ જીવનદાસે પ્રભુશ્રીની બાલ લીલાથી પૌગડ લીલાનું વર્ણન કર્યું છે, જે પ્રભુજીની 32 વર્ષની વય સુધીનું કર્યું છે, જેના દ્વારા પ્રભુ શ્રી ગોપાલલાલના સ્વરૂપનું તથા પરાક્રમ બળ, પ્રતાપ બળ, કૃપા બળ, પ્રમેય બળ અને સામર્થ્ય બળના પ્રસંગોનું વર્ણન કર્યું છે, જેનાથી આ સંપ્રદાયનો શ્રી ગોપાલજીના ઘરનો સેવક સૃષ્ટિનો સમગ્ર ઇતિહાસ જાણવા મળે છે અને તે જાણ્યાથી સેવકના મનમાં સેવકપણું દ્રઢ થાય છે અને સેવકપણું દ્રઢ થતાં પ્રભુજી તેને વિશેષ કૃપાનું દાન કરે છે. તે આ સંપ્રદાયના જ્ઞાનથી જ થાય અને તે જ્ઞાન તો ભગવદ લીલા ચરિત્રોનું શ્રવણ મનન ભગવદીના સંગમાં થાય તો અધિક થાય. કશળદાસ ભવની વટમણા ભાંગી જાય. પુષ્ટિ લીલાના શ્રવણનું ફળ અલૌકિક અને અદકું છે.
પાંચા બાબા બોલ્યા, કશળદાસ, પ્રભુ શ્રી ગોપાલલાલની રસરૂપ અલૌકિક અદ્ભુત લીલાનું વર્ણન કરવા કોઈ સમર્થ નથી. તેનો ભાવાર્થ કડી 11 સુધીનો કહું છું. બ્રહ્માદિક ઇન્દ્રાદિક દેવો, શેષ સનકાદિક મુનિઓ અને શિવજી જેવાને જે અગમ્ય છે તે તેનો પાર પામી શકતા નથી. જે લીલાને જાણવા માટે અહોનિશ યત્ન કરે છે છતાંય લેશ પણ જાણ્યામાં આવતું નથી. સદા તેના ચરણકમલની પ્રાપ્તિની ઈચ્છા રાખે છે. અહોનિશ ધ્યાનમગ્ન બની તેનું ચિતવન કરે છે, છતાં પ્રભુજીની અનંત દિવ્ય લીલાનો પાર પામી શકતા નથી. કારણ કે તેની લીલા તો અનંત છે, તેનો કોઈ છેડો નથી. અનંત રાસ રસિક અનંત વિસ્તારથી લીલા કરે છે. એવા રઘુનંદન કુમાર શ્રી ગોપાલ સર્વના પતિ છે, મારા સ્વામી છે, એમ કહીને તેની વિગત સમજાવે છે. જીવનદાસ કહે છે કે મારે જેની લીલાનું વર્ણન કરવું છે તે કોણ છે, તે સ્વરૂપ કયું છે, તેનું વર્ણન કરતા કહે છે કે રઘુનાથજીના ચાર લાલ છે. પેલા દેવકીનંદજી, બીજા શ્રી ગોપાલજી, ત્રીજા જયદેવજી, ચોથા દ્વારિકાનાથજી. આમ ચાર કુમાર રઘુનાથજીના છે. તેમાં બીજા લાલ શ્રી ગોપાલજી છે, તે મારા મનમાં રસિક સ્વરૂપ છે. તેના રસરૂપ જશનું વર્ણન કરવાની કૃપા કરો. આપ તો સર્વના પ્રતિપાલક છો, અનંત કોટી બ્રહ્માંડના પાલન કરતા છો, તો આપની કૃપા દ્વારા આપની રસિક લીલાનું વર્ણન કરી શકું. કવિ દીનતા સૂચક અર્થમાં કહે છે કે મારું સામર્થ્ય શું છે? વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.